આહાના નખરાથી, આહાના નખરાથી કોઈ તું નહીં પચાસ લાખની ગાડીમાંથી ઉતર્યો. હું ભાઈ હેડ સારું માનું. અને આ ડેકી ખોલવાની, ડેકી ખોલ. નાના ચેટલા હલકાઈમાં ઉતરે છે પાછા. ખોલ જલ્દી.
ખોલું છું પણ શાંતિ રાખો કે.
તું ખોલી દે, મેં દિલા હાદી લાવ. નાના ચેટલી હલકાઈ કરે છે પાછા. એ દિલા, હેડ જેલા ભાઈ, અમે એક ગાડી લાયા છે, ચેક કરજે આના શું પ્રોબ્લેમ છે.
હા બોલો બાબુજી. ઉપારો જોઈ લો.
હેડ જલ્દી હેડ. તું શું જોવી થઈ એ? તને ખબર પડી હોત તો આ ગાડી આવી ના હોત આપણા જોડે. તાણી આગુ રે જોજે લે ભાઈ દિલા, શું પ્રોબ્લેમ છે આને?
ભૂપતજી, કેટલા લાયા તમે ગાડી હારી?
હા, ગાડી તો વીસ હજાર રૂપિયા આલ્યા છે.
હવે પૈસા તમે વધારે હાલ દીધા છે ઓના.
હા,
હા, ગાડીનું એન્જિન ફેલ છે.
એટલે પણ દિલા શેલ તો મારે જો
સેલ માર્યા કન જોઈ લીધું.
હવે હીરો ફોર્મિન છે, ફોર્મિન છે નહીં તારા જેવો. તાણી
આ ઓઇલ કેટલું લીકેજ છે અંદર, કોઈ સર્વિસ જ નહીં કરાયેલી.
એટલે કમ્પ્લીટ નહીં થઈ જાય આમ.
કમ્પ્લીટ થયા. ભંગારમાં આલવી પડે તમારે હારી, કોઈ કોમની નહીં ગાડી.
આલ દે હવે ભંગારમાં આલ દે, ભંગારમાં આલ દે, ભંગારમાં આલ.
ભંગારમાં નહીં હાલવી, આપણે રકડામાં પાછી હાલ દે, કશો હતો નહીં, લઈ રહ્યા.
રકીડામ તો પાછી આલ છે, પણ તારા ઉપર તો કાળ સડી રહ્યો છે મને. હે દિલા, એટલે આ ગાડીનું હવે બીજું કોઈ થાય?
હા થાય ને?
હું
તમે જ્યાંથી લાવીએ પાછી આલ દ્યો.
હમ એટલે દિલાવાનું એન્જિન જ ફેલ છે ને.
એન્જિન જ ફેલ છે.
પટ્યું હવે પટ્યું.
અરે લઈ રહ્યા, ચિંતા ના કરો ને તમે.
તું હારી વાસ અને જવા દે રકીડાના ઘેર. જલ્દી હેઠ, જલ્દી વાસ, જવા દે તું. ગાડી દવા દે, ગાડી દવા દે, ગાડી દવા દે જલ્દી. ચાલુ કર. પેલા દરવાજો કોણ વાગશે?
અરે વાખું છું પણ ગરમી લાગે છે, ચાલુ તો થવા દો.
ગરમી તો મને સડી છે, તું વાસકી લે દરવાજો, વાસ ને જવા દે.
આ નહીં ચાલુ થઈ જાતી.
તું જવા દે રકીડા ઘેર જવા દે, બીજું બોલ્યા વગર.
હેન્ડ બ્રેક નથી ઉતારેલી.
એક તો તું ડ્રાઈવર એવો છે ને એક વળે ગાડી એવી છે.
કમ્પ્લીટ જ છે આ તો.
હમણાં એટલે જવા દે કે જવા દે કે જવા દે કે રખવા ના સડાક મને.
નહીં ચાલુ થાતી, શાંતિ રાખો કે વાયકણ ઇજ્જતના કોકરા કરી નાખ્યા મારે.
એટલે મારે ઇજ્જત રહી છે એમ. અલ્યા તું ચાલુ કર ગાડી, ચાલુ કર કઉ છું, મને કાળ સળે છે.
કાકા મારી વાત સાંભળો, આપણે નવી ગાડી લાવો ને તો આવું રહેવાનું ના તો સેકન્ડમાં લાયા છો.
અલ્યા ના રે નવીમ, ના રે ના રે,
અરે લઈ રહે પાછી, ચિંતા શું કરવા કરો છો?
તું એના ઘેર જવા દેજે. ચાલુ કર કે લ્યા. ચોકા ગાડી લાયા છે લ્યા, ગાડી લાયા છે.
કાકા, અ કાકા,
અલ્યા
બહાર તો આવો.
તું આયો બટી?
બાઈક લાવ્યો કાકા.
<laughs> બાઈક લાવ્યા જબ્બર લાયો તું તો.
કેવું છે?
ખરેખર ઓનું માથું અને તારું માથું સેમ ટુ સેમ છે, કોઈ ફરક નહીં.
બે બે અસલ છે ને?
જબ્બર જબ્બર એમ.
તમે ઉભા રહો, હું તમારો ફોટો પાડું.
હે એવું એમ?
ઓય ઓય,
પણ મેં તને મેલ્યો તો શેના માટે બટી?
શેના માટે?
શેના માટે મેલ્યો તો?
તમે કોઈ મને કોમ તો ભળાવ્યું નહીં. બાલ, આ બાઈક તમે મને લઈ આવશો ને તાણી બાલ કપાઈ જાય.
હે એવું
ઓય, તમે કહો તો ટોલે કરી દે બસ.
એવું એમ?
ઓય કાકા, કાકા,
સવાલો સવાલો કેવા કરી લે, સવાલો કેવા કેવા કરી તું? હે
ડાયરેક્ટ દેવા ના કરો કાકા. તમે
એટલે આ બાઈક ની રજા તને કને આલી હતી એમ કે?
રજા નહીં આલી, આ તો ખાલી વતાવા લાવ્યો છું હું.
એવું એમ?
ઓય
એટલે હજુ સુધી લીધું નહીં એમ ને?
કાકા, કોલર છોડી મેલો કે કોક બાળી તો ઇજ્જત જાય.
હા, એટલે ઇજ્જત તો તારે ચોકન છે, ચોકન છે, ચોકન છે. કાર્ય મને કહેજે તું. હે ચોકન છે ઇજ્જત? હે શું છે આજુ? હે
કોઈ નહીં
ફૂમફાડા છે ને મારો છો
વાગે કાકા.
એટલે વાગે એવું તો કોમ જ કર્યું છે. હવે જો તું ખાલી.
અલ્યા પણ તમે તો રીશે પડો તરત.
હે અલ્યા પણ તમે તો નીચે પડો છો એટલે તારો બા છું હું. હે તારો ભાઈ પણ છું લ્યા.
ના ના કાકા, કાકા
હે હવે આ આ બાઈક જોતી લાવ્યો ને એ કન પાછું હાલતા હાલ તરત જાય.
હજી લીધું નહીં, ખાલી બતાવવા હતો આ તો બાઈક નું. આ તો કશો વાંધો નહીં, જેટલી ઘડા બાઈક તમે નહીં લઈ આલો એટલી ઘડા બાલ હું નહીં કપાવતાણી.
એવું છે એમ?
આ જોઈ લેજો.
તો આ બાઈક હોયથી હાજુ નહીં જાય અને મારા બાઈક નો ખર્ચો તારે જાતે મજૂરી કરી અને ભરવો પડશે.
મારા પાંચસો રૂપિયા છે, હું ચો કમા જઉં છું તે લાઈન હમું કરાયો.
હાલતા પાછું હાલતા ઓવે અને વળતે બાલ કપાઈને આવજે કાળિયા
આ જઉં છું તે. કાકા તમે તમે અઠીલા છો તો હું અઠીલો છું, જોઈ લેજો તાન.
ભમરાળા. એટલે શું કરશો બેટી તમે? શું કરશો તમે? શું કરશો કહો? કરશો શું કહો?
કાકા વાતે વાતે દેવા ના હોય એક તો તાણી
હે એવું એમ?
ઇજ્જત નું શું હોય કણ?
તારા બા આગળ તારા તારા બા આગળ તારી ઇજ્જત ઇજ્જત વટાડવાની લે. હે ન્યા કર ન્યા કર અને વચ્ચે બાલ કપાઈને આવજે. વાપર મારી વાત, વાપર તો જા. બાઈક બાઈક કરી રહ્યો છે. તારા બાનું સપનું છે ને આખું અલગ છે અને મારા સપનામાં જે સાધન છે ને એ સાધન આગળ આવશે આરા વાગણે, બીજું નહીં આવે.
એટલે મારે કીધું તમે નહીં કરો એમ ને?
નહીં કરું.
કશો વાંધો નહીં, તો તમારે કીધું હું નહીં કરું. જો
હે ઉપર.
રકડા, એ રકડા,
શું છે? શું થયું?
આવરી બકાવાના યાર.
ચમ
તાણી
લહુ થયું પણ ચમ
આ ગાડી નહીં લેવી. તું તાર પૈસા પાછા આલ દે અમન.
એમ પૈસા પાછા ના મળે, ના મળે પૈસા પાછા એમ તો આપણે બોલી તો થઈ છે કે ઓયથી ઝોપા બહાર નીકળો એટલે પછી જવાબદારી બધી તમારી.
હા, ચમ ના મળી? એટલે બોલી નીચો પથારી ફેવરી છે, ગાડીનું એન્જિન આખું ફેલ છે. તાણી બે કિલોમીટર ગાડી હેડતી નહીં, બંધ થઈ જાય છે.
હા તે તમારે ફોર્મેલ લાઈન ચેક કરાવવું પડે કે
એટલે ફોરમેને ચેક કર્યું તારે તો ખબર પડી છે.
હા તો પણ પછી કે તમે વેકન થી ઝોપા બહાર નીકળ્યા એટલે મારી જવાબદારી પૂરી ને તમારી જવાબદારી ચાલુ.
બરાબર છે, બરાબર છે. ભત્રીજા એક કામ કર, આ ગાડી હવે ઘેર લઈ રહ્યો અને આખું એન્જિન મારે નવું નખાવું પડશે.
નવી ગાડી જેટલો ખર્ચો થઈ રહે એન્જિન નો.
ખર્ચો હું કર્યો, હવે તને નહીં કરવાનો ખર્ચો.
રકડા તારા ઉપર વિશ્વાસ કર્યો ને એટલે આવી ચેક ની પથારી ના ફેવરાય.
ચમ?
તાણી
અરે પણ મેં કઈ તો તમને આલી ગાડી અને વીસ હજાર માં ગાડી આવતી છે ને, અત્યારે બાઈકે નહીં આવતું ને.
અરે અમુક
તમે તાર ભંગારમાં વેચી મારજો, તમને મળી રહે પૈસા.
તારે હળકાઈ મિલવી હતી કે?
હવે મારી વાત સાંભળ, તું ગાડીમાં બેસ અને આ ગાડી ઘેર લઈ રહેજે તું, આના એન્જિન નવું નખાવું છે મારે.
કાકા તમે હાલ બંધ થો ને મગજ ખરાબ કર્યા વગર.
હવે
તું લાવજે હેડ, તારે જે કાપવા હોય પૈસા કાપી નાખ દે, બે હજાર કાપી નાખ, અઢાર હજાર પાછા આલ હેડ.
એક રૂપિયો કાપવો નહીં, પૈસા નહીં મળે. આ ગાડી લઈને નીકળો હોય હેડો.
પટી ગયું, બે જા ગાડી હેડ છે હાલ નાલ. એટલે બે હસકી ગાડીમાં જોયા વગર તું અત્યારે તોડી નાખ, તોડી નાખ.
હવે એડવર્ટી ઘેર જઈને કરજો, વૈકન નાટક ના કરો, નીકળો હડો.
ભાઈ હવે તમે તમારા ઘેર જતા રહો, અમે જશા ઘેર.
હું તમારા ઘેર જ છું, તમે નીકળો.
બેસ લે, એ તું બેસ કી.
રકીડા હવે દોયડા કરો છો નહીં પણ બધું વેરાઈ જાય.
હું દોયડા કરું છું એમ?
ઓવે
તમે કેટલા લોકોના દોયડા કર્યા? તમે દોયડા કરવા જ ભરો છો ભાઈ. નીકળો હડો.
વાહ ભાઈ, નેકળો છો ભત્રીજા, જવા દે કે લે.
એ બાસ્કુજી, રિક્ષા બગડી હું તો વાયકણ કેમ ઉભા છો?
હવે ખેગારજી, ના ના બગડી નહીં. ઓ તો એક વર્ધી લઈને જાવું છે ને બારગામ એટલે.
એવું છે એમ?
ઓવે
અલ્યા બાસ્કુજી, મેં તમને કઈની વાત કરી છે કે ચોક રિક્ષા હારી હોય તો મને લઈ આલો તમે.
એટલે જોઉં છું ખેગારજી, પણ જો હારી રિક્ષા જ મળતી નહીં.
એવું છે એમ?
ઓવે પણ તમારે રિક્ષા લેવી હોય તો મારી રિક્ષા લઈ લો કે.
તોય પાછા જોતા રહેજો. આ રિક્ષા વેચવાની છે?
ઓવે મારે વેચી મારવી રિક્ષા.
ચમ વેચવી છે?
ખેગારજી ધંધામાં કોઈ હરખાઈ નહીં આવતી એટલે હવે ઈકો લાંબી છે.
ધંધા મરખાઈ નહીં આવતી એવું નહીં બાસ્કુજી, તમને ધંધો કરતે જોર આવે છે લ્યા.
કશું ભાઈ ધંધો કરતા જોર આવતું નહીં.
અરે જોર જ આવે છે. તમે વહેલા દસ વાગે ઉઠીને બજારમાં જશો ધંધો કરવા માટે, આમ બપોરે આવીને ઊંઘી જશો લ્યા. અને ધંધો કરવા વાળા તો વહેલા પાંચ વાગે ઉઠીને બજારમાં જતા રહેશે, બપોરે ઊંઘતા નહીં તમારી જેમ લ્યા.
અરે ખેગારજી આખો દાડી દોડ દોડ કરે છે તો પેસેન્જર નહીં મળતો.
તાણી ધંધો થાય, બધુંય મળી રે ભાઈ.
અરે ખેગારજી કશું મળતું નહીં અને જે મળે ને ભાડું પૂરું હાલતો નહીં.
એવું થાય છે એમ?
ઓવે એના કરતી ઈકો લાવું નહીં તો એક ટીપ હવાર મારવાની અને એક ટીપ નહીં મારવાની, એટલે આખા દાડાની શાંતિ.
હા બાસ્કુજી, આ રિક્ષા તમારી વેચી જ મારવી હે ને?
ઓવે વેચવાની જ છે ને,
અરે એક જ દાડા વેચાઈ જા.
એટલે તમારે લેવાની છે.
ના ના, મારે નહીં લેવી ભાઈ. પેલો રકીડો નહીં, એને હાલ દો તમે તાર.
રકીડા નાલવાનું કહો છો એમ?
હા,
ખેગારજી રકીડાને હું સારી રીતે ઓળખું છું, હીરો ભંગારના ભાવે જ લે રિક્ષા.
અમે તમારી રિક્ષા ભંગારના ભાવની છે, કોઈ લાખ રૂપિયા ના લે તમારી રિક્ષાના વાત કરો છો લે.
હા લાખ રૂપિયા ના હાલે પણ પચાસ હજાર તો હાલે કે.
પચાસ હજારે ના આવી, નેટ પચીસ ત્રીસ હજાર આવી.
રકીડા ના હાલું ને એના કરતી ઘેર પડી રાખ્યું.
આજે કશો વાંધો નહીં, તમે તાર ઘેર પડી રાખજો, પણ મારા માટે ઘૂઘરા જેવી રિક્ષા જોજો હોય ને.
ઓહ તમારો એટલે ઘૂઘરો જ લાવી દીધું ના ચાલે એના કરતી એક.
અલ્યા રિક્ષાની વાત કરું છે, દોઢું કરો બોલો છો.
ના રે ના, રકીડા જોડે લઈ આવો છો.
ના
રકીડો વેકાય રિક્ષા આવ્યું કેમ નહીં લેવી?
ના ભાઈ, એના જોડે નહીં લેવી. ના,
તો મને શું કરવા ઈ કણ વેચવાનું કહતા નહીં?
આ તો તમારી રિક્ષા એવી લાગી એટલે કીધું.
હા એટલે મારી રિક્ષા તમને ભંગાર જેવી લાગે છે એમ ને?
હા,
હા એટલે ખેગાજી તમારે રિક્ષા લાવવાની છે અને એ દાડે હું તમારી રિક્ષા ભંગાર જેવું કહેયો ને એ દાડે ટાળો ના ચડાવતા.
હવે બાસ્કુજી સાચી વાત કરું તમને?
શું છે તમારી જોડે સાચી વાત કહેજો.
હાલ તો મેં ખાલી હમણાં રિક્ષાની વાત કરી છે તમને, પણ આ ખ્યાગરના ભગવાન બહુ મહાન છે. મેં તો આખું અલગ વિચારીને મેલ્યું છે.
એટલે હેલિકોપ્ટર લાવવાનું વિચાર્યું છે?
એ કહેવાની જરૂર નહીં, સમય આવશે એટલે તમને ખબર પડી રહે.
હા, તે લાવી દેજો જે લાવવું એ.
કાકા ઝોપો ખોલજો.
હા, ના ભત્રીજા, અંદર નહીં લઈ જાવી ગાડી, હોય હો પડી.
હે કાકા, હું કઉ છું
હા હા,
આપણે એન્જિન બનાવવાનું છે.
હમ, ઓવે ઓવે, હા,
તમે તો નવું કહેતા હતા બરોબર, પણ નવું નહીં નખાવું, એમાં ખર્ચો વધી જાય.
એવું તો કરશે?
હોય એટલે બે હજાર તો આપણા જોડે વધ્યા જ છે, અને બીજા બાર થી તેર હજાર રૂપિયા જેવું હોય ને તો એન્જિન ચકચકાટ થઈ જાય.
હા, એવું એમ?
હવ
હાર તું ભાઈ તો ઉતાર, આપણે વાત કરાય બધી.
હા,
ભાઈ તો ઉતાર, આપણે બધી વાત કરો.
એમ હું નહીં કહેતો, હવે પડી નહીં રાખવી એમ તાણી.
હા, એવું છે એમ? હવે ભત્રીજા, હું તને શોર્ટમાં કહી દઉં, મારી વાત સાંભળ.
હા,
તારે છે ને એન્જિન હમું કરાવવું હોય તોય કરાય, આ ગાડી જો નાખવી એ જઈ નાખ, પણ મને મારા વીસ હજાર રૂપિયા તું હાલ ના હાલ પાછા હાલ. મારે મારા વીસ હજાર રૂપિયા જોવી છે.
એટલે કાકા વાયકણ તમે શું બોલ્યા હતા?
હું
હું પેલા ધમકાવતો હતો, તમે શું બોલ્યા હતા કે આપણે આખું એન્જિન નવું નખાઈ દે હો.
એટલે એને ધમકાવાથી કોઈ ફરક ના પડો. એને તો ચોખ્ખી બોલી કરી હતી કે ઝોપા બહાર નીકળી જાય એટલે મારી જવાબદારી પૂરી. વાત કરે છે તે, એના કોઈ વોક નહીં.
એટલે આ ગાડી આપણે હવે પડી રાખવાની છે.
એટલે તું પડી રાખ કે ગમે તે કર, પણ મને મારા વીસ હજાર રૂપિયા આલ દે, નકર નહીં આવે. લે હવે
જો તમારા વીસ હજાર રૂપિયા હતા.
અલ્યા, વીસ હજાર નો તો તાર કાચીને મેં કલાક કરાઈ આલ્યો હોત ને તો કેટલી રાજી થોત ખબર છે? હા, અને મેં વહેલા કીધું તું કે લા ભત્રીજા, વીસ હજાર રૂપિયાની આપણે હારી ભેહ લાવી દે, તે હું બોલ્યો તો નહીં લાવવી, નહીં લાવવી. હા, અને આ ગાડું લાવો છે. એટલે આ ગાડી કેમ રે બળદ ગાડા કરશે ભૂંડી ગાડી સારી. હા,
હા તો પછી વીસ હજાર માં તો ના તને ફોર્ચ્યુનર આવે.
મારે મારા વીસ હજાર રૂપિયા જોવી, ગમે તે કર.
અરે પણ ચોથી લાવું હું, ચોથી લાવું તાણી?
એટલે તું નહીં લાવે એમ? મારી વાતો પર તું નહીં તો તારો સોયલો મને વીસ હજાર રૂપિયા આલ છે. હા, તું હજી મને ઓળખતો નહીં ભત્રીજા. હેજી વેજી અત્યારમાં વહેલા વહેલા લોહી કાઢ્યું ને તે વીસ હજાર રૂપિયા મારા થઈને પાડવા નાખતો આવ્યો. હા, વીસ હજાર રૂપિયા હાલ તું.
એ વીસ હજાર રૂપિયા કઈ નો પેલો વિષ્ણુ નતો હાલતો, એ ચાલતું તું એમ ને.
એને મને હમુરદા ના આલ્યા હોત ને તો ચાલો, પણ મારા હાથમાં આવીને પૈસા બારે બાર જતા રહ્યા એટલે ના લાગે લે. હા,
એ તો બધું સાધન આમ તો બધું રહેવાનું હું કરવા તૈયાર થયા તાણી.
એટલે આ તારો કાકો કોઈ જાધનનો વેપાર નહીં કરતો તે તું આટલું બધું કી મને. હા, અને મારા જાધનની જરૂર નહીં ભાઈ, મને વીસ હજાર રૂપિયા તું આલે કે નહીં આલે? હા હા, તું બોલો.
લે કાકા શાંતિ રાખો કે પણ જીવ લે હો, વીસ હજાર રૂપિયા બદલે જીવ લે હો, મારો ભાઈ નાખો લ્યો.
હવે તાર કાચી પૂછશે કે વીસ હજાર રૂપિયા ચો મળ્યા, તેનો જવાબ હું આલ્યો હું? હા, કે છે મન
મને કહેજો હું જવાબ આલ્યો. એ કાળ મુઢી વળી શું પૂછે?
હજી કહું છું, આને કોઈ બોલે, એને કોઈ બોલે, આને કોઈ બોલે લ્યા.
વીસ હજાર જોવી છે?
ઓવે, મને મારા વીસ હજાર રૂપિયા હાલ તું.
હા, મળી જાય, મળી જાય.
હા, મારા આજના આજ પૈસા જોવી છે. આજના આજ મને મારા પૈસા હાલ તું. પૈસા લાય.
અરે પણ વિચારવા તો જો, કઉ છું કે મળી જાય, મળી જાય.
વિચારી રહ્યો, પૈસા લાય.
વિચારવા દો ઘડી વાર, વિચારવા દો કી.
વિચારી રહ્યો ફેર. હા,
અરે કાકા, ઘડી વાર મન વિચારવા દો, તમારા પૈસા તમને મળી જાય.
પત્રીજા પૈસા હાલ દે ન કે હમણાં એકી બાસ્કેટ હોય પડ્યો છે તું. હું કર્યું કે
લે શાંતિ
હાથ ઉપાડી લે, હજી તો મારા ઉપર હાથ ઉપાડે. પૈસા લાય, પૈસા લાય, તું પૈસા લાય. હમણાં આય, હમણાં આય. હા,
કાકા, પૈસા હાલ દે, તમારા પૈસા હાલ દે. હું
હાલ દેવ ની, હાલ ને હાલ
હાલ ને હાલ આલ્યો, હાથ ને હાથ આલ્યો, હું પૈસા હાલ દે, શાંતિ રાખો.
લાય, પૈસા લાય.
પછી
શું પછી એટલે? હા, મેં નાનાથી પાડી દે કીધું આપણે બે લાવી દે, નતું કીધું મેં તને? હા, શું કરવા નતું માન્યું તું?
એ કાકા, માતાની શોગન, એ આ માથું મારા ઝાટકા મારા છે, થાપો ખાઈ ખાઈને શાંતિ રાખો ઘડી વાર.
હા રે, જલ્દી પૈસા લાય તું. વિચારી રહ્યો હવે?
અરે
અલે બોલ, કેવો પૈસા લાય ને કે
હળગાઈ મેલું હળી સોપું ગાડીને.
સને એટલે મારી વાત સાંભળ, મારા પૈસા આલી પછી ગાડી હળગાઈ મેલજે. પેલા મને મારા પૈસા આલ લે તું.
લે શાંતિ રાખો કે કાકા, કહું છું કે વિચારવા દો, વિચારવા દો, તો પછી વિચારવા દો તાણી.
હારું હે, વિચારી લે જલ્દી, ફટાફટ વિચાર.
નહીં, વીસ હજાર માં તમે મરી ગયા,
મરી જાયો તું, ઝટ પૈસા નહીં આલે તો હું મરી જાયો.
મરી તો પાર આવે.
જલ્દી વિચાર કહું છું.
કાકા, ગળાની શોગન, કોઈ દાડો છે ને ગમે એવી સોરી હશે ને તો કોઈ દાડો સોરીમાં પગ નહીં મેલું.
હા, તો ચો જાય તું?
ઓય મોહણમ જાય, મરી જાય.
મરી જા, પણ મને પેલા મારા વીસ હજાર રૂપિયા આલીને મરી જા. પેલા મને મારા પૈસા હાલ તું.
હાલ દે.
હું ના પાડું છું લે કે આપણે કોઈ સાધન લાવવું નહીં, આપણે સાયકલ જેવું ના તારે તે હેડ્યા ગાડી લેવા. હા, તમે રાવણામ જાઓ થારા લાગશો. આ જઈ રહ્યા રાવણામો. વિચારી રહ્યો? હા, લે વિચારી રહ્યો કે નહીં ઓમ?
કાકા, મારી વાત સાંભળો, ગાડી આપણી જતી રહે, ગાડી જતી રહે અને આપણા વીસ હજાર જ્યાં છે ને એવા પચીસ હજાર મળશે એવી આઈડિયા આવી છે મારા મગજમાં.
હમ પચીસ હજાર સાઈડમાં રહ્યા. પેલા મને મારા વીસ હજાર રૂપિયા આવે એવું કરીએ.
હા હા, વીસ હજાર રૂપિયા મળી જાય, પણ
હા હડ. હું હું વળી પણ ચોથી આવ્યું?
એમાં તમારો સાથ જોવે.
હારું હેડ, મારા પૈસા આવતા હોય ને તો મારા તારા કોમમાં થોડોક સાથ આલવો છે.
હા, તમે સાથ આવશો ને તો વીના પચી આવશી.
મારી વાત સાંભળ, પચી ના પચા ભલે આવતા, પણ હવે તારા આઈડિયામાં હું એક રૂપિયા મારા ખિસ્સામાંથી કાઢ્યો નહીં.
અરે કાકા, એક રૂપિયા કાઢવાનો નહીં.
હું આઈડિયા છે? હા, આઈડિયા તો સારો છે, પણ એમાં એક લોતા થાય.
શું
પાછી વળીને હારી ગાડી આપણા ઘેર આવશે તો?
કાકા, એનો રસ્તો છે મારા જોડે, તમે શું કરવા ચિંતા કરો છો?
એવું એમ ને?
હા,
જો પાછી વળીને ગાડી આપણા ઘેર આવી તો પછી તારી પથારી ફરી.
પછી તમે તાર મને મહી નાખજો, પણ હાલ તમે મારા અંગાથે હેડો.
હેડો મોરે થો.
કાકા, મહેરબાની કરીને હવે હાથ ના ઉપાડતા હો, પૈસા લઈ આલ્યો તમને હું.
હારું લે, આ આ હાથ બોધી દીધા મેં, બસ હેડ હવે.
હા, મારું પોંથો પાટણ. હા.